હેલો ફ્રેન્ડ્સ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ. તો આજે અમારા પાટોત્સવનો છેલ્લો દિવસ છે અને આજે અમારા ઘનશ્યામ મહારાજનો સાંખ્યોગી માતાઓ વિધિ વિધાન સાથે અભિષેક કરે છે અને અમે પણ એ વિધિમાં જોડાણા છીએ. આજે ભગવાનનો જન્મદિવસ છે, તો આ દર્શન જે લોકો કરે ને એને આખા વર્ષના દર્શનનું પુણ્ય મળે એવું કહેવાય છે. તો અમે બધા જ આજે મંદિરે આવ્યા છીએ વહેલી સવારે 6:30 વાગ્યે અને અભિષેકના સહયજમાન છીએ, તો અમે પૂજા વિધિમાં બેઠા છીએ, એ પણ અમને લાભ મળ્યો છે. સાથે સાથે નીલકંઠ વર્ણી મહારાજનો અભિષેક કરવાનો પણ આજે સહયજમાન છીએ તે લાભ મળ્યો છે. બધા હરિભક્તો વહેલી સવારમાં આજે ઘનશ્યામ મહારાજનો જન્મદિવસ છે એટલે પહોંચી ગયા છે અને ઘનશ્યામ મહારાજના અન્નકોટના દર્શન કરી અને મને તો કીર્તન ગાવાનું મન થઈ ગયું એટલે હું કીર્તન ગાવા માંડી. જો અમારો અન્નકોટ અને અન્નકોટની વિધિ પૂરી કરી અને બધા અન્નકોટના દર્શન કર્યા અને પછી બપોર પછીની સભાનું નિત્ય ટાઈમ ટેબલ પ્રમાણે આખું મંદિર જુઓ તમે, કેવડું મોટું મંદિર છે અમારું અને કેવા સરસ તો ભગવાન છે. તો અન્નકોટના દર્શન કરી અને સભા મંડપમાં નીચે આવ્યા તો ભોજનાલયમાં આજે સ્વયંસેવકો રસોઈ બનાવી રહ્યા હતા અને આજે શાક ઉત્સવ પણ હતો, એટલે શાક ઉત્સવનું શાક જોઈને તમને મોઢામાં પાણી આવી જશે, કારણ કે શાક ઉત્સવનું શાક જ એવું હોય ને કે ગામડે ગામડેથી બધાને જેને જેને ખબર પડે ને એ બધાય શાકને જમવા માટે, આ પ્રસાદીનું શાક જમવા માટે આવે. અને અમે એટલું શાક બનાવ્યું છે ને કે કદાચ આજુબાજુમાંથી ગમે એટલા માણસો આવશે ને પ્રસાદ લેવા, તોય અમારું શાક ઉત્સવનું શાક ઘટવાનું નથી. એક કોર રસોઈની સેવા ચાલુ છે તો બીજી કોર અહીંયા કથા ચાલુ થઈ ગઈ છે અને અમારું તરત જ હાસ્યનું નાટક ચાલુ થયું છે અને બહુ ઝાઝી સંખ્યામાં હરિભક્તો આવ્યા છે અને બધાને રાજી કરવા માટે આજે અમે સરસ મજાનું નાટક કર્યું છે. અને આ નાટક જોવું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એમાં આખે આખું નાટક મેં મૂક્યું છે. તો આ નાટક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને જરૂર જોજો આ નાટક. એ નાટક પૂરું થયું પછી છેલ્લે સુદામા ચરિત્ર આવ્યું અને સુદામા ચરિત્ર પણ બહુ કરુણ નાટક હતું. જેમ અમારું હાસ્યનું નાટક હતું કે સ્વાર્થના સંબંધો, એવી જ રીતના સુદામા ચરિત્ર પણ અદ્ભુત નાટક છે. અને આ નાટક પણ એટલું કરુણ છે કે જો એને ધ્યાનથી જોવામાં આવે ને તો આપણી આંખમાં પાણી આવી જાય એમ. એટલે બધા સ્વયંસેવકો અહીંયા આવેલા છે અને બધાને પાણીની ને એની સેવા કરવા માંડ્યા. અને આજુબાજુના ગામડેથી અનેક બહેનો રિક્ષા ભરાઈ ભરાઈને આવી છે જોવા માટે કે હાલો આજે નાટક છે, મહિલા મંદિરના નાટકો એટલે નાટકો એવું જે જે લોકો સાંભળે છે એ બધા જ આવે છે અમારા નાટકો જોવા, અમારી સભા કથા સાંભળવા. તો ક્યાંય જગ્યા નથી, એટલા માણસો આવી પડ્યા છે, એટલા બહેનો આવી પડ્યા છે કથા સાંભળવા. અને સાથે સાથે આજે શાકોત્સવ હોવાથી એ પણ એક વિશેષ અનેરો આનંદ લેવા માટે પણ ઘણા ભક્તજનો આવ્યા છે. અને બધી કથા પૂરી થઈ એટલે સીધું પ્રસાદ લેવાનો સમય થઈ ગયો, એટલે પહેલાં પુરુષોને પ્રસાદી લેવા ઊભા કરી દીધા, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તો આમ 5-5 દિવસની કથા વાંચનાર અમારા સાંખ્યોગી માતા અને એનો સાથ સહકાર આપનાર સમગ્ર આજુબાજુના જુનાગઢના આજુબાજુના ગામડાના વિસ્તારના બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ દેવા જોઈએ કે બધા આવતા શાંતિથી સાંભળતા. અને આજે બહુ મોડું થઈ ગયું છે, છેલ્લો દિવસ છે, શાકોત્સવ છે અને પબ્લિક પણ બહુ વધારે છે, છતાંય બધાનો સાથ સહકાર એટલો છે અને સ્વયંસેવકોની સેવા અદ્ભુત છે અને એની વ્યવસ્થા પણ એટલી સરસ છે કે કોઈને કાંઈ તકલીફ નથી થઈ. તો આમ આ 5 દિવસની કથા કેમ પૂરી થઈ ગઈ આંખના પલકારે ખબર જ ના પડી. અને કહેવાય છે ને કે આનંદનો સમય હોય ને ફટાફટ વયો જાય. તો જોતા રહેજો આવા સરસ મજાના વીડિયો. વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.